ભાવનગર બરવાળા નેશનલ હાઈવે પર કાનપર ગામ આવેલું છે, ત્યાં કેરી નદી આવેલી છે. કેરી નદીમાં વહેલી સવારે 4 વાગે એક કાર સુરતથી ગારિયાધાર પ્રસંગપાત જઈ રહી હતી ત્યારે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે આ અકસ્માત એટલો બધો ભયંકર હતો અને ચિચિયારો હતો. વલ્લભીપુર નેશનલ હાઈવે પર 5 વર્ષથી બ્રિજનું કામ અને રોડનું કામ થઈ રહ્યું છે. આજ દિવસ સુધી કોઈ તંત્ર કે કોઈ અધિકારી જવાબદાર તંત્ર દ્વારા પણ આ કામનું ઝડપથી કામ પૂર્ણ થાય તેવું જણાવી રહ્યા નથી. આપનું નામ?
કુણાલ ધીરુભાઈ કાથરોટિયા.
કુણાલભાઈ, શું બનાવ બન્યો અને શું
બનાવમાં એવું હતું, આ કાકા ને કાકી બંને સુરતથી એમના ભાઈની પાચમ કરવા આવતા હતા, તો રસ્તામાં આ અકસ્માત બન્યો. તો રસ્તા ઉપર જે એસટી જતી હતી એમાંથી એક ભાઈએ ફોન લગાવ્યો કે આ રીતના બનાવ બન્યો છે, તો અમને તાત્કાલિક જાણ થતાં અમે અમદાવાદથી નીકળી ગયા.
બનાવ બન્યો કેટલા વાગે અને કઈ